છેલ્લો ગુણોત્તર એટલે લેણદાર ગુણોત્તર. આ લેણદાર ગુણોત્તરની ઉઘરાણીની મુદતમાં આપણે ત્રણસો સાહીઠ આપેલા છે. અઠવાડિયા પૂછેલા છે એટલે આપણે બાવન લઈશું અને મહિના પૂછેલું છે એટલે આપણે બાર લઈશું, કે મહિના બાર આવે અને અઠવાડિયા બાવન આવે. શરૂઆત કરીએ આપણે. આપણે સૂત્ર આપણને ખબર હોવું જોઈએ પહેલાં તો. તો હવે સૂત્ર પહેલાં લખી દઈએ. લેણદાર ઉથલો શું આવશે? લેણદાર ઉથલો અને છેદમાં સરેરાશ વેપારી દેવા. શું આવવાનું છે? સરેરાશ વેપારી દેવા. અને ઉપર શું આવે? તો ઉપર ઉધાર વેચાણની જગ્યાએ અહીંયા ઉધાર ખરીદી આવવાની. તો ઉધાર ખરીદી છે કે જોઈ લે, તો આ બે ખરીદી આપેલી છે. કુલ ખરીદીમાંથી રોકડ ખરીદી તમે બાદ કરી નાખો એટલે તમને ઉધાર ખરીદી મળે. છમાંથી બે ચાલીસ જાય એટલે છ લાખ માઇનસ બે લાખ ચાલીસ હજાર એટલે ત્રણ લાખ સાહીઠ હજાર આવે. અને લખવું હોય તમારે લખવાનું શું? ઉધાર ખરીદી બરાબર કુલ ખરીદી માઇનસ રોકડ ખરીદી. આવું બતાવી દેવાનું. કુલ ખરીદી કેટલી? છ લાખ. રોકડ ખરીદી કેટલી? બે લાખ ચાલીસ હજાર. એટલે છમાંથી બે ચાલીસ જાય એટલે ત્રણ ને સાહીઠ. અને ત્રણ સાહીઠ આપણે ઉધાર ખરીદી ઉપર લખી દેવાની, ત્રણ લાખ સાહીઠ હજાર. હવે સરેરાશ વેપારી દેવા. સરેરાશ વેપારી દેવા એટલે શરૂઆતના દેવાદાર ને લેણદાર એની લેવાનું, પણ લેણદારને દેવી હુંડી. દેવાદારને લેણી હુંડી ક્યારે? જ્યારે દેવાદાર ઉથલો હોય. શરૂઆત આવી ગયું અને અહીંયા આખર, એટલે આપણે લખવાનું સરેરાશ વેપારી દેવા બરાબર. હું આખું સૂત્ર નથી લખતો કે મોટું થઈ જશે. શરૂઆતના દેવાદારને લેણદાર એટલે પિસ્તાલીસ વત્તા સાહીઠ, પિસ્તાલીસ વત્તા પંદર આ એટલે કેટલા થવાના? સાહીઠ હજાર. અહીંયા લેણદાર દેવી ચાલીસ વત્તા વીસ એટલે કેટલા થવાના? સાહીઠ હજાર. એટલે સાહીઠ ભાગ્યા સાહીઠ તમે લખજો આખું જ. શું લખવાનું? પિસ્તાલીસ વત્તા પંદર લખવાના અને પછી ચાલીસ વત્તા વીસ લખવાનું. અહીંયા સાહીઠ વત્તા સાહીઠ એટલે કેટલા થવાના? એક લાખ વીસ હજાર ભાગ્યા બે એટલે છેલ્લે કેટલા આવવાના? સાહીઠ હજાર જ આવવાના. એટલે અહીં લખી દેવાનું સાહીઠ હજાર. ત્રણ લાખ સાહીઠ હજાર ભાગ્યા સાહીઠ હજાર એટલે છ આવે અને છને આપણે લખવાનું વખત. હવે આપણે છેલ્લે શોધવાનું છે ઉઘરાણીની મુદત. ઉઘરાણીની મુદત ઉઘરાણીની મુદત કેવી રીતના શોધવાની? પહેલાં દિવસમાં પૂછેલું છે એટલે લખીશું દિવસ. દિવસ કેટલા છે? તો ત્રણસો ને સાહીઠ. તો ત્રણસો સાહીઠ ભાગ્યા છ, એટલે ત્રણસો ને સાહીઠ ભાગ્યા છ, છ છંગ છત્રીસ, એટલે સાહીઠ દિવસ આવે. ઉઘરાણીની મુદત કેટલી? સાહીઠ દિવસ. આપણને પૂછેલું છે અઠવાડિયામાં, એટલે એ લખીશું અઠવાડિયામાં. કેટલા અઠવાડિયા? તો અઠવાડિયા બાવન આવે ભાગ્યા છ, એટલે બાવન ભાગ્યા છ એટલે જવાબ આવશે બાવન ભાગ્યા છ, આઠ પોઈન્ટ સડસઠ અઠવાડિયા. અને છેલ્લે મહિનામાં આપણે શોધી કાઢીએ એટલે કેટલા મહિના? તો મહિના બાર આવે, એટલે બારના છેદમાં છ એટલે બે મહિના. કેટલા? બે મહિના. એટલે આ હતું લેણદારનો ગુણોત્તર. હવે વિડીયો ગમ્યો હોય ને તો હવે લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો.